surat શહેરમાં દિવાળી સમયે ગુનાઓ અટકાવવા પોલીસ મેદાને છે, ત્યાં સુરતના ઉત્રાણ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઘરફોડ ચોરી તેમજ મોટરસાયકલ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યા હતા. surat police commissioner Anupamsinh Gehlot તથા સંયુક્ત police commissioner sector two K N Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન ફાઇવ લખધીરસિંહ ઝાલા અને મદદનીશ police commissioner L division D S Patel દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા અપાયેલા આદેશને લઈને ઉત્રાણ પીઆઈ ડીયુ બારડ અને સેકન્ડ પીએનજી પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એ આર પાટીલની સૂચનાથી ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ કિરણસિંહ ગંભીરસિંહ, અનાર્મ હેડ કોન્સ્ટેબલ સમીર ભીમજી અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ રાકેશ શાલિગ્રામને મળેલી બાતમીના આધારે તથા સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘરફોડ ચોરી તેમજ બે મોટરસાયકલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓ શિવરતન ઉર્ફે શિવા રામકુમાર કોરી અને પ્રવીણ ઉર્ફે બાલા સંજય પાટીલને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી રોકડા રૂપિયા, ત્રણ વાહનો તથા મોબાઈલ ફોન મળી એકાવન હજારથી વધુ મત્તા કબજે કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.